Gir Somnath જિલ્લાને કાર્યરત કરવાની માગ સાથે વેરાવળના વેપારીઓ અને સામાજિક કાર્યકર્તાઓ પહોંચ્યા વેરાવળ ડેપ્યુટી કલેક્ટરની ઓફિસે. ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને વહેલી તકે Gir Somnath જિલ્લાને કાર્યરત કરવામાં આવતી અડચણોને સત્વરે દૂર કરવાની માંગ કરી.
સોમનાથ જિલ્લો, Gir Somnath જિલ્લો સરકારે જે જાહેર કર્યો છે એ પંદર ઓગસ્ટથી શરૂ થાય એના માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને આ આવેદનપત્ર સરકારમાં તાત્કાલિક પહોંચે એવી હું કાર્યવાહી કરીશ.
જૂનાગઢના આગેવાનો વેરાવળ સોમનાથ જિલ્લાને કાર્યરત કરવામાં વિઘ્ન ઊભા કરી રહ્યા છે, કારણ કે સોમનાથ જિલ્લો બને તો સોમનાથ, સાસણ સહિત ઇન્ડસ્ટ્રીઝ અને બંદરો પણ સોમનાથમાં આવી જતા જૂનાગઢ ઝાંખું પડી જાય તેમ છે. જો કે વેરાવળવાસીઓ પણ હવે આ મામલે જૂનાગઢવાસીઓને ફાવવા દેવાના મૂડમાં નથી. તેઓ વેરાવળ જિલ્લા માટે જીવ દાવ પર લગાવવા તૈયાર છે.
રાજકીય વિરોધ એટલા માટે કરવામાં આવે છે કે જુનાગઢવાળાને એમ લાગ્યા કરે છે કે અમે જો આ વેરાવળામાંથી આ આ આવી જશે, વેરાવળ જિલ્લો થઈ જશે તો જુનાગઢની કિંમત ઘટી જશે. આગળના પગે વેરાવળની પ્રજા આ વાત સહન નહીં કરે અને પેલું વહેલું હડતાલનું એલાન આપવામાં આવશે, બીજું ધરણા કરવામાં આવશે અને જરૂર પડશે તો આમરણાંત ઉપવાસ ઉપર પણ બેસવામાં આવશે.
Gir Somnath જિલ્લો કાર્યરત નહીં થવાના અનેક કારણો રજૂ કરાઈ રહ્યા છે, તેવા સમયે વેરાવળના લોકોની ધીરજ પણ હવે ખૂટી રહી છે અને વેરાવળવાસીઓ Gir Somnath જિલ્લો જલ્દી જ કાર્યરત કરવાની માંગ ઉગ્ર કરી રહ્યા છે. દિલીપ મોરી, V T V, Junagadh.